ખેડા જિલ્લા પોલીસ વડા શ્રી રાજેશ ગઢિયા સાહેબના માર્ગદર્શન હેઠળ આજે અ, સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખેડા દ્વારા જે અઠ્ઠાવન જેટલા કેસો છે, એ કેસોની અંદર અ, જે ભોગ બનનાર વ્યક્તિઓ છે તેઓની જુદી જુદી અ, ઠગાઈના માધ્યમથી અ, ગયેલી રકમ અંદાજિત રૂપિયા ચાલીસ લાખ પચાસ હજારની આસપાસની રકમ જે છે એ કોર્ટ ઓર્ડર કરાવી અને એ રકમ આ જે અ, ભોગ બનનાર અઠ્ઠાવન લોકો છે એમના ખાતાના પરત આવે તે રીતના ઓર્ડર કરાવી અને એમને પરત મળેલ છે. તે અનુસંધાને તે કોર્ટના ઓર્ડર અને આ રકમ તેમને પરત મળે અંગેનો તેરા તુજકો અર્પણ કાર્યક્રમ આજરોજ રાખવામાં આવેલો. તેમાં અ, જે ભોગ બનનાર તમામ લોકો ઉપસ્થિત રહેલા, તે ઉપસ્થિત રહેલ લો- લોકોને અને અ, અન્ય પ્રજાને પણ અમે લોકો અનુ- અપીલ કરીએ છીએ કે જ્યાં ગુજરાતીમાં એક કહેવત છે કે લોભિયા હોય ત્યાં દુતારા ભૂખે ન મળે, એટલે કોઈ પણ વસ્તુ ફ્રીમાં કે મફતમાં મળતી નથી. એવી લોટરીના ચીટિંગ હોય કે ખોટા કેસમાં ફસાવાના ચીટિંગ હોય કે અન્ય સાયબર ઠગી જે છે, જો જેટલી પ્રજા અવેર રહેશે તેટલા જ ગુનાઓ ઓછા બનશે. અને ખેડા જિલ્લા સાયબર પોલીસ એ સતત આ બાબતે અ, કાર્યશીલ છે અને એના જ પરિણામે આજરોજ ચાલીસ લાખથી વધુના જે એમાઉન્ટ છે અનફ્રીજ કરી અને રિવર્સ પરત ભોગ બનનારના એકાઉન્ટમાં અપાવેલી, તેના ઓર્ડરનો વિતરણ કાર્યક્રમ રાખેલ છે. આભાર.
હાજી, મારું નામ આશુતોષ એમ શાહ છે. હું ડાકોર કોર્ટમાં પ્રેક્ટિસ કરું છું, એડવોકેટ છું. મારા પોતાની જો- જોડે સાયબર ક્રાઇમ થયો હતો. મારા પોતાના ખાતામાંથી દસ હજાર રૂપિયા વગર ઓટીપીએ નીકળી ગયા હતા. મેં તાત્કાલિક ઓગણીસ ત્રીસ ઉપર ફોન કર્યો અને cyber crime police station Nadiad દ્વારા તેમજ ડાકોર પોલીસ સ્ટેશન દ્વારા મને ફૂલ સપોર્ટ આપવામાં આવ્યો હતો અને મારા રૂપિયા આજે મને તર- પરત મળેલ છે. ખેડા જિલ્લા પોલીસનું કામ સખત છે, જોરદાર છે અને કોઈપણ પ્રકારની અપેક્ષા વગર અ, નડિયાદ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશને ખૂબ જ સરસ કામ કરેલું છે. તાત્કાલિક ઓગણીસ ત્રીસ ઉપર જેટલો વહેલો તમે ફોન કરી દેશો એટલા તમારા રૂપિયા ફ્રીઝ થઈ જશે અને તરત તમને પરત મળી જશે. કોઈ પણ લોભામણી કે લલચામણી ઓફરમાં તમારે ભરાવવું ના જોઈએ.